નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર રોડની બાજુમાં પાર્ક કરેલ વાહનોમાંથી કિંમતી ચીજવસ્તુઓ તથા મોબાઈલ ફોનની ચોરી કરતા બેને ચોરીના છ નંગ મોબાઈલ તથા અન્ય મુદ્દામાલ મળી કુલ્લે એક પોઈન્ટ ત્રીસ લાખના મુદ્દામાલ સાથે Navsari એલસીબી પોલીસે ઝડપી પાડ્યા હતા. Navsari જિલ્લામાંથી પસાર થતા નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર જરૂરી પેટ્રોલિંગ રાખી હાઈવે ઉપર પાર્ક કરેલ વાહનો માટે કિંમતી ચીજવસ્તુ, રોકડ રૂપિયા તથા મોબાઈલ ફોનની ચોરી કરતા ઈસમો વિશે માહિતી મેળવી પકડી પાડી હાઈવે ઉપર બનતા મિલકત સંબંધી ગુનાઓ અટકાવવા જરૂરી સૂચના Navsari એલસીબીની ટીમને મળતા Navsari એલસીબીના અધિકારીઓ તથા કર્મચારીઓએ બાટલીદારો રોકી તેમજ ટેકનિકલ સર્વેલન્સ તેમજ હ્યુમન સોર્સ આધારે વર્કઆઉટમાં હતા. તે દરમિયાન જુમ્મા રણમલ સિંધી અને નિઝામ રમઝાન સિંધી, રહેવાસી રાધનપુર ચોકડી, લશ્કરી કુવા, મહેસાણાનાઓ અમદાવાદથી મુંબઈ તરફ જતા નેશનલ હાઈવે નંબર અડતાલીસ ગણેશ સિસોદરા ઓવરબ્રિજ પાસેથી રાત્રિના સમયે ચોરીના મોબાઈલ ફોન નંગ છ, જેની કિંમત ત્રીસ હજાર તથા ગિલોલ તથા ટાપરિયા કંપનીનું પેચ્યું તથા ઓટો રિક્ષા જેની કિંમત એક લાખ મળી કુલ્લે એક પોઈન્ટ ત્રીસ લાખના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા હતા. Bureau report, N T C News, Navsari.